જ્યારે રાવણ લંકા બળી ગયા પછી શિવના ચરણોમાં પડ્યો ત્યારે શિવજીએ જે સત્ય કહ્યું તે આખી લંકાને કંપાવી ગયું. રાવણને જ્યારે ખબર પડી કે હનુમાન કોઈ સામાન્ય વાનર નથી. શું તમે જાણો છો કે હનુમાનજીની પૂંછડીમાં દેવી પાર્વતી વસતી હતી? આ સત્ય સાંભળીને રાવણ પણ સ્તબ્ધ થઈ ગયો. નમસ્કાર દોસ્તો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો શરૂ કરીએ આજની વાર્તા. હનુમાનજી રાવણની સુવર્ણ નગરી લંકાને બાળીને રાખ કરીને ચાલ્યા જાય છે અને રાવણ તેનું કશું કરી શકતો નથી. તે વિચારીને અસ્વસ્થ થઈ જાય છે કે હનુમાનને આટલી શક્તિ ક્યાંથી મળી? દુઃખી થઈને તે મહેલમાં સ્થિત શિવ મંદિરમાં જાય છે અને ભગવાન શિવની પ્રાર્થના કરવાનું શરૂ કરે છે. શિવ પ્રસન્ન થાય છે. અભિભૂત થઈને રાવણ તેના પગે પડે છે. કહો દશાનંદ, કેમ યાદ કર્યો? તમે અંતર્યામી છો મહાદેવ, પ્રભુ બધું જાણો છો. એક જ વાનરે મારી લંકા અને મારા અભિમાનને બાળીને રાખ કરી નાખ્યું. મારે જાણવું છે કે આ વાનર કોણ છે જેનું નામ હનુમાન છે અને ભગવાન તેની પૂંછડી તેનાથી પણ વધુ શક્તિશાળી હતી. કેટલી સરળતાથી મારી લંકા બળી ગઈ, બોલો. આ હનુમાન કોણ છે? શિવજી હસીને રાવણને સાંભળતા રહે છે અને પછી તે કહે છે કે રાવણ, આ હનુમાન બીજું કોઈ નહીં પણ મારો રુદ્ર અવતાર છે. જ્યારે વિષ્ણુએ નક્કી કર્યું કે તે પૃથ્વી પર અવતાર લેશે અને તેની સાથે માતા લક્ષ્મી પણ અવતાર લેશે, તેથી મારી ઈચ્છા હતી કે હું પણ તેની લીલાનો સાક્ષી બનું. અને જ્યારે મેં પાર્વતીને આ નિશ્ચયની વાત કહી ત્યારે તે જીદ કરીને એમ કહીને બેસી ગયા કે હું પણ તમારી સાથે રહીશ. પણ તેને આ લીલામાં કેવી રીતે સહભાગી બનાવવી તે સમજાતું ન હતું. પછી બધા દેવતાઓએ મળીને મને આ માર્ગ કહ્યો કે તમે વાનર બની જાઓ અને શક્તિ સ્વરૂપા પાર્વતી દેવી તમારી પૂંછડીના રૂપમાં તમારી સાથે રહે, તો જ તમે બંને સાથે રહી શકો. અને તે મુજબ મેં હનુમાન તરીકે જન્મ લીધો અને રામજીની સેવાનું વ્રત લીધું અને શક્તિ સ્વરૂપા પાર્વતીએ પૂંછડીનું રૂપ ધારણ કર્યું. એ સેવાના ફળ સ્વરૂપે તમારી લંકા બળી ગઈ. હવે સાંભળ રાવણ, તારી મુક્તિનો સમય આવી ગયો છે, તેથી તારો ઉદ્ધાર શ્રી રામના હાથે થશે. તું યુદ્ધમાં સૌથી અંતમાં આવજે, જેથી તમારો આખો રાક્ષસ પરિવાર ભગવાન શ્રી રામના હાથે મોક્ષ પામે અને તમારા સૌનો ઉદ્ધાર થાય. રાવણ આખી પરિસ્થિતિથી વાકેફ થાય છે અને તે મુજબ તે યુદ્ધની તૈયારી કરે છે અને તેના આખા પરિવારને પહેલાં રામજી સમક્ષ યુદ્ધ કરવા મોકલે છે.
અને અંતે તે પોતે પણ મોક્ષ પામે છે. જો તમને પણ હનુમાનજીની આ દિવ્ય લીલા જાણીને આનંદ થયો હોય તો જય હનુમાન લખીને મારી ચેનલ સ્ટોરી વિથ રજનીકાંતને સબસ્ક્રાઈબ કરો. આ વિડીયો તમને ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.